ભગવાનને કોણ વાલું લાગે? ભગવાનને વાલું કોણ લાગે? જે સાચું હોય ઈ. ગમે એટલા તપ કરે, ગમે એટલા જપ કરે, ગમે એટલા તીરથ કરે, બરોબર છે, કરવું જોઈએ, પણ એ બધું કરતા કરતા જો હાચો ન થયો ને, ને કપટ રાખ્યા હોય ને કરે ને ગમે એટલું તપ કરે તો ભલે ને પસાવર તપ કરે, કદાચ ઊભું કરે કે બેઠું કરે, પણ જો હાચો ન થયો હોય, હે, તો એ ભગવાનથી જાજો સેટો હોય ને આમ 24 કલાક કામ કરતો હોય, ખેતરમાં આડો આવરો મજૂરી કરતો હોય ને, જો હાસો હોય ને તો એ ભગવાનથી ઢુકડો હોય. આપણે એ અનુભવ થયો એટલું સમજાણું. ભગવાનને સાચું માણસ જોઈએ, સાચો જીવ જોઈએ, સાચો સત્યના રસ્તે કોણ આલ્યો, સત્ય કેટલું પાડે છે, એ જ ભજન છે. ભજન કરતા કરતા સાચું થવાનું છે તો એ ભગવાનને ઢુકડું. જેટલું સાચું થયું એટલું ઢુકડું. બાકી બીજું ગમે એટલું કરે, તપ કરે તો એ સિદ્ધિ જડે. ભગવાન સેટો હોય, સિદ્ધિ અનેક મળે. જેટલું સાચું એટલું ઢુકડું ઈશ્વરને. જે જીવ જેટલો સાચો એટલું નજીક. ભલે ને 24 કલાક આપણે આપણું કામ કરીએ, ખેતીનું આ તે ગમે એ, આપણે ભગવાને જે પુરુષાર્થ આપ્યો એ કરીએ, પણ એમાં નીતિ રાખીએ, નીતિ પાડીએ અને સત્ય પાડીએ, કપટ ન રાખીએ અંદર. કપટ આજે આપણે થાય કે જેને શમશેર બેન ભાણેજ માથે ન અટકી હોય કેવી ક્રૂર વ્યક્તિ હે. જેસલ જાડેજો કેવી ક્રૂર વ્યક્તિ હે, કેટલા પાપના થર, કેટલો અંધકાર છે એની અંદર કે બેન ને ભાણેજ માથે નો તલવાર અટકી, હે એવા ક્યારે તર્યા હે. એ જ્યારે આ રસ્તે મળ્યા ને તારે એની કપટ નહોતું રાખ્યું ભાઈ. આપણે કોઈ મહાન સંતને મેરા જતા હોય પણ કપટ રાખીને જાય તો ક્યાંથી ફેર પડે? આપણે કપટ રાખીને બેસીએ ને ગમે એવો અધમ જીવ હોય, આપણે એની ગેરંટી આપી દઈએ, ગમે એવો પાપી જીવ હોય, ગમે એટલા કર્મ કર્યા હોય, પણ કપટ રહિત જો કોઈ એવા મહાન સંતને ચરણે પૂગે જાય ને તો એને આંચ નહીં આવે ને એ પરમાત્માની ઓળખાણ થઈ જાય ને બધા પાપ ધોવાઈ જાય ને. આપણા એકય હું કાં કે આમાં એકય એવી વ્યક્તિને દેખાતી કે જેણી જેસલ જેવા પાપ કર્યા હોય, જેણી આપા જાદરાપ જેવા પાપ કર્યા હોય, જેણી રાહોર માલા જેવા પાપ કર્યા હોય, હે છતાં કેમ તરેગા? પત જ્યારે ભગવાન પરમાત્માનો રસ્તો જ્યારે પકડ્યો મેળવવાનો, ત્યારે એ કપટ રહિત, દિલમાં કપટ રહિત એ રસ્તે હાલ્યા હતા સત્યના. એ પછી એક સાધુને જમાડવા માટે વેચાઈ આવ્યા તોરલ, શરીરનો હાટું કરે અને લેવી અન્ન.
અને એ જ જેસલ જ્યારે કાંધે આમ બેહાડે ને વરસાદ વરસતો હતો ને, વાણિયાનું તો ફોટું પડે હતો, જેનું નામ લેતા ધરા ધ્રુજતી હતી. હે, પણ હું સત્યના રસ્તે આલ્યો, મારાથી હવે શમશેર ન લેવાય, મારે વાણિયાને મારવો નથી પણ તારવો છે. ને એને વિશ્વાસ હતો એમ કે તાર્યું મારા જીવાને તાણી તાર્યો તો વાણિયો કાવાને મેરા તોરલને મેરા, હે જો હું તર્યો આણા સાનિધ્યમાં આવે અને એ આમ બેહાડે ને જાય, ભાઈ વિશ્વાસ આવે બધો કે એનું મોત આવ્યું ન કઈ આવી માગણી ન કરે. જેસલી સમજે ગયો તો એમ મણી જો મારે નાખ્યો હોય, આથી સૌરાષ્ટ્રમાંથી કચ્છમાં ભીગ્યા હતા. એટલે કપટ રહિત જે હાચું સંતના શરણે જાય જો એવા મહાન, તો એ તરે જ જાય ગમે એટલા પાપ. પછી ન્યા ગા પછી ન્યા કપટ ન હાલતું, ન્યા પડદો ન હાલતો. કપટ રાખે ને ક્યાંય બેહીએ સંતના ચરણમાં તો એ કપટ ન હાલતું. અટાણે પરિણામ ન આવતું સંતને મેરા જાય એનું કારણ આ એક જ છે કે આપણે એની ઓથ લે અને કરવું બીજું. એની તો ઓથ જ રાખવી રોગી, આપણે ન કે દેખાડવાના ને સાવવાના. હે, ધર્મની તો ઓથ રાખવી ને અધર્મનું આચરણ કરવું, એમ ન ધોવાય. કપટ રહિત જો એ રસ્તે હાલીએ, સંતના ચરણ પકડીએ તો ગમે એવા કર્મ કર્યા હોય તરે જઈએ. આમાં કપટ ન હાલતું. આપણા બધાય તર્યા અરે એણે મૂર્દા હજીવન કર્યા હતા, એટલા કર્મ કર્યા હતા ને જેસલે મૂર્દા હજીવન કર્યા હતા, આવા પ્રમાણો આપે દીધા હતા, સમાધિ સિદ્ધ બને ગયા હતા. હે, એટલે કપટ રહિત જો આ માર્ગે હાલીએ તો ગમે એવો હતો એ તરે જાય. ભગતની ફરમાઈશ હતી બે શેર કડી બોલીએ પછી દેવાતો કરે ભગત કરે ભજન.